સુરેન્દ્રનગરના વધુ એક બ્રિજ પર સળિયા દેખાવા લાગ્યા છે. શહેરમાં ભોગાવો નદી પર આવેલ સરદારસિંહ રાણા બ્રિજ 2003માં બનાવવામાં આવ્યો હતો, જે રતનપર અને સુરેન્દ્રનગરના જોડે છે. આ બ્રિજના સળિયા દેખાતા બ્રિજ પરથી પસાર થનારાઓમાં ભય અનુભવાય છે, તેમજ તાત્કાલિક બ્રિજની ફિટનેસ ટેસ્ટિંગની માંગ છે. એવું કહેવાય છે કે જે સમયે પુલ બન્યો ત્યારબાદ 6 મહિનામાં દિવાલ તૂટી ગઈ હતી અને 3 લોકો દટાઈ ગયા હતા. અત્યાર સુધીમાં 5થી વધુ વખત પુલના છેડાના ભાગે જોઈન્ટ છૂટા પડી ગયા હોવાની ઘટના બની, તેમજ તંત્રે ડામર પાથરી પુલ ચાલુ રાખ્યો. ત્યારે તંત્ર મોટી દુર્ઘટના પહેલા તંત્ર જાગે તે હવે જરૂરી બન્યું છે. પુલ બન્યો અને 6 મહિનામાં દિવાલ તૂટતા 3 લોકો આ ઘટનામાં દટાયા હતા. સુરેન્દ્રનગરનો આ બ્રિજ છે જ્યાં સળિયા દેખાવા લાગ્યા છે. તંત્રે ડામર પાથરી પુલ શરૂ રાખ્યો છે. જર્જરિત હાલતમાં પુલ જોવા મળી રહ્યો છે, છતાં પણ તંત્ર દ્વારા આ પુલ કાર્યરત રાખવામાં આવ્યો છે. પુલની ફિટનેસ ટેસ્ટિંગ કરવાની માંગ ઉઠી છે. શહેરના ભોગાવો નદી પર આવેલા સરદારસિંહ રાણા બ્રિજ 2003માં બનાવવામાં આવ્યો હતો, જે રતનપુર અને સુરેન્દ્રનગરને જોડે છે. આ બ્રિજના સળિયા દેખાતા બ્રિજ પરથી પસાર થનારાઓમાં ભય અનુભવાય છે, અકસ્માતનો ડર રહે છે, તેમજ તાત્કાલિક બ્રિજની ફિટનેસ ટેસ્ટિંગ થાય તેવી માંગ થઈ. એવું કહેવાય છે કે જે સમયે પુલ બન્યો ત્યારબાદ 6 મહિનામાં દિવાલ તૂટી હતી અને 3 લોકો આ ઘટનામાં દટાયા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગરનો વધુ એક બ્રિજ છે ત્યાં સળિયા દેખાવા લાગ્યા છે. 2003માં બ્રિજ બનાવવામાં આવ્યો અને ત્યારબાદ ઘટના પણ બની હતી જેમાં 3 લોકો દટાયા હતા. આ બ્રિજ ક્યારે રિપેર થશે તે પ્રશ્ન છે.
નગરનો જે સુરેન્દ્રનગર અને રતનપરને જોડતો મુખ્ય પુલ ગણી શકાય તેને હજુ 22 વર્ષ થયા છે, ત્યાં નીચેના ભાગેથી સળિયા દેખાવા લાગ્યા છે અને અનેક વખત જોઈન્ટ પણ છૂટા પડી ગયા છે. તંત્ર છે તેની ઉપર ડામર પાથરી અને હાલ સમારકામ કરી અને કામ ચલાવી રહી છે. મોટી દુર્ઘટના સર્જાય તે પ્રકારના એંધાણ વર્તાઈ રહ્યા છે. ખાસ કરીને જે સમયે 2003ના વર્ષમાં આ પુલનું નિર્માણ કામ કરવામાં આવ્યું તે સમયે પુલના 6 મહિના પછી આ દિવાલ ઘસી પડી હતી, જેમાં 4 લોકો દટાઈ ગયા હતા, જેમાંથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. તે સમયથી લઈ આજ દિન સુધી તંત્ર માત્ર તે પુલ ઉપર ઠીગડા મારી રહ્યું છે. સમારકામ કરી અને આ પુલ છે તે શરૂ રાખવામાં આવ્યો છે. 23 વર્ષ બાદ પણ દસક વખત આ પુલના જોઈન્ટ છૂટા પડી ગયા છે. અહીંયા કેટલાક સ્થાનિક છે, તેમની સાથે વાત કરશું. પુલ સતત જર્જરિત બની રહ્યો છે. માત્ર ડામર પાથરી લોકોને સારું દેખાય, અધિકારીઓને સારું દેખાય તેવા હેતુથી આ પુલ ચાલુ રાખવામાં આવ્યો છે. દુર્ઘટના સર્જાય જેવું છે, કેવી પરિસ્થિતિ?
હાલ જે સુરેન્દ્રનગરમાં સરદારસિંહ રાણા બ્રિજ પસાર થઈ રહ્યો છે એ સુરેન્દ્રનગર શહેરની સાથે સાથે સુરેન્દ્રનગરના તાલુકા મથક એવા પાટડી, દસાડા, ધાંગધ્રા એને રાજકોટ સાથે કનેક્ટ કરતો આ બ્રિજ છે. આ બ્રિજ અત્યારે એટલો જર્જરિત થઈ ગયો છે જે ગમે ત્યારે તૂટી પડે તેવી પણ શક્યતા છે અને તેના જોઈન્ટ અવારનવાર છૂટા પડી ગયા છે. ત્યારે તંત્ર વહેલી તકે આનું યોગ્ય સમારકામ કરે અથવા તો નવીનીકરણ હાથ ધરે તે ખૂબ જરૂરી છે.
ખાસ કરીને જે નીચેના ભાગે સળિયા દેખાવા લાગ્યા છે, દસક જગ્યાએ સળિયા દેખાય છે, ઉપર ડામરનો માત્ર થર પાથરી દેવામાં આવ્યું છે. કેવી પરિસ્થિતિ તરુજાતિ પણ થાય છે?
હાલ પુલને તમે જોઈએ તો વાઇબ્રેટ પણ મારે છે, સાથે સાથે તેના નીચેના ભાગમાં સળિયાઓ દેખાઈ રહ્યા છે, તેના પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયા છે. એ અગાઉ સમારકામ કર્યું હતું, તેમ છતાં ત્યાંથી જ ફરી પાછા એ પોપડાઓ ઉખડી ગયા છે. સાથે આ પુલમાં જ્યારે નિર્માણ થયું 2003માં, પછી ઓપનિંગ થયા પછી 6 જ મહિનામાં એક દુર્ઘટના એવી ઘટી હતી કે પુલની બાજુની દિવાલ છે તે ધસી પડી હતી. એમાં એક પરિવારના 4 લોકો દટાઈ ગયા હતા. એમાંથી એક મહિલાનું મોત થયું હતું અને 3 વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા હતા.
હાલની શું પરિસ્થિતિ છે આ પુલની?
હાલની પરિસ્થિતિ જોઈએ તો ખૂબ જ જર્જરિત હાલતમાં છે. તેની પેરાફિટમાં પણ તિરાડો પડી ગઈ છે, તેના જોઈન્ટ પણ છૂટા છે અને નીચેથી પ્લાસ્ટરના પોપડાઓ પણ ઉખડી ગયા છે, સળિયાઓ દેખાય છે. તેમાં લોકોને ચાલવાની ફૂટપાથો છે તે પણ જર્જરિત થઈ ગયેલી છે.
રોજના કેટલા વાહનો પસાર થાય છે આ પુલ ઉપર?
આ પુલ ઉપર રોજના ઓછામાં ઓછા 8 થી 10 હજાર વાહનો પસાર થતા હશે, કારણ કે આ પુલ સુરેન્દ્રનગરને રાજકોટ સાથે જોડતો બ્રિજ છે.
ખાસ કરીને જે 23 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ પુલ છે, જ્યારે નિર્માણ કામ કર્યું માત્ર 6 મહિનામાં તેની દિવાલ તૂટી ગઈ હતી. તે સમયથી આજ દિન સુધી તંત્ર છે તે માત્ર ઠીગડા મારતું આવ્યું છે, રિપેરિંગ કામ કરતું આવ્યું છે અને હાલ પણ આ પુલ છે તે શરૂ રાખવામાં આવ્યો છે. રોજના 10,000થી વધુ વાહનો આ પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે નીચેના ભાગે સળિયા દેખાઈ રહ્યા છે, પોપડાઓ પણ પડી રહ્યા છે અને અત્યંત જર્જરિત હાલતમાં આ પુલ છે તે બની ચૂક્યો છે. દસક વખત જોઈન્ટ છૂટા પડી ગયા, પરંતુ તંત્ર દર વર્ષે તેની પાછળ જે રિપેરિંગનો ખર્ચ છે તે કરી રહી છે. આરએનબી વિભાગ છે તેની પાછળ રિપેરિંગ કરી અને આ પુલ શરૂ રાખવામાં આવ્યો છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તાત્કાલિકપણે આ પુલ જમીનદોસ્ત કરી અને તાત્કાલિક બાજુમાં નવો પુલ બનાવવામાં આવે તેવી સ્થાનિક લોકોની હાલ માંગ ઉઠવા પામી છે. કારણ કે રાજકોટ હોય, ધાંગધ્રા હોય, મોરબી હોય, તે તરફ જતા તમામ વાહનો આ પુલ ઉપરથી પસાર થતા હોય છે. શાળાઓએ જતા બાળકોની રિક્ષા હોય, વેન હોય, એમ્બ્યુલન્સ હોય, તમામ પ્રકારની એસટી બસો પણ આ પુલ ઉપરથી પસાર થઈ રહી છે. એટલે હવે તાત્કાલિક તંત્ર જાગે, આરએનબી વિભાગ જાગે અને નવીનીકરણનું કામ હાથ ધરે તે પ્રકારની હાલ સુરેન્દ્રનગર શહેરીજનો અને વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી.